જય જય શ્રી અંબે, જય જય શ્રી મણિધર મોગલ. જનની જણતો ભક્ત કાં દાતાર કાં શૂર, નહીં તો રહેજે વાંજણી તારા મત ગુમાવીશ નૂર. આ જગતમાં એવા જન્મનારાઓને લાખ લાખ પ્રણામ છે કે જેણે આ જગતની અંદર ધર્મની સંસ્થાપના કરી છે. અમારા સર્વના હૃદયમાં બિરાજમાન સર્વજન પ્રિયંતામ, બધાને અમને પ્રિય લાગે છે એવા પરમ પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુ, જેમનો જન્મદિવસ એટલે ભાદરવા સુદ અગિયારસના દિવસે જ્યારે એમનો જન્મદિવસ મહોત્સવ જ્યારે આવી રહ્યો છે આવતીકાલે શનિવારે, ત્યારે હું દુધઈ અંબાધામથી સિદ્ધાર્થ મહારાજ મા ભગવતી અંબિકાની પરમ પ્રાર્થના કરું છું કે હે મા, પૂજ્ય બાપુને દીર્ઘાયુષ્ય બનાવજો, સદૈવ નિરોગી રહે અને ધર્મના અખંડ દીવામાં કાયમ એ એમના સાહિત્યરૂપી ઘૃત પૂર્યા રાખે, ધર્મના જે વૃક્ષને અમૃત જેવા સંસ્કારોનું સિંચન કર્યા રાખે. જગતમાં એવા મહાપુરુષોની ખાસ જરૂર છે જે ધર્મના વૃક્ષોની રક્ષા કરે છે. તો પૂજ્ય બાપુએ મોગલધામની અંદર કબરાઉ કચ્છમાં એક દિવ્ય ધર્મનું સંસ્થાપન કર્યું છે અને હજારો લાખો શ્રદ્ધાળુ ભાવિકોના અંતરમાં ભક્તિ અને જ્ઞાનની જ્યોતિઓ પ્રગટાવી છે. આવા પૂજ્ય બાપુ દીર્ઘાયુષ્ય બને અને મા ભગવતી મોગલની સદૈવ એમની ઉપર કૃપા દ્રષ્ટિ રહે. એમનો પરિવારની અંદર પણ નિત્ય નિરંતર મા ભગવતીની અસીમ કૃપા અને અખંડ આશીર્વાદ રહે, કાયમી લીલા લહેર રાખે માતાજી, એવી મા ભગવતીની પ્રાર્થના સાથે મારી શુભેચ્છાઓ પાઠવું છું. દુધઈ અંબાધામથી સિદ્ધાર્થ મહારાજના જય મણિધર મોગલ.